Shrimad Bhagavat 10મો સ્કંદ 82મો અધ્યાય. ભગવાન શ્રીકૃષ્ણ બલરામ સાથે ગોપ ગોપીઓનુ મિલન. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામજી દ્વારકામાં આવી રીતે નિવાસ કરતા હતા. એકવાર સૂર્યગ્રહણ થયું છે. મનુષ્યોને જ્યોતિષીઓ દ્વારા એ ગ્રહણની પહેલેથી ખબર પડી ગઈ હતી, એટલે બધા લોકો પોતપોતાના કલ્યાણ માટે, પુણ્ય પ્રાપ્ત કરવા માટે સમંત પંચક તીર્થ એટલે કે કુરુક્ષેત્રમાં આવ્યા છે. સમંત પંચક ક્ષેત્ર એ છે કે જ્યાં શસ્ત્રધારીઓમાં શ્રેષ્ઠ પરશુરામજીએ સમગ્ર પૃથ્વીને ક્ષત્રિયહીન કરી અને રાજાઓની રુધિર ધારાથી 9 મોટા મોટા કુંડ બનાવી દીધા હતા. જેમ કોઈ સાધારણ મનુષ્ય પોતાના પાપની નિવૃત્તિ માટે પ્રાયશ્ચિત કરે, એવી રીતે સર્વશક્તિમાન ભગવાન પરશુરામજીએ પોતે સમર્થ હોવા છતાંય, એને કર્મ સાથે કોઈ સંબંધ નહોતો, છતાંય લોકમર્યાદાની રક્ષા માટે ત્યાં યજ્ઞ કર્યો હતો. આ મહાન તીર્થયાત્રાના અવસર ઉપર ભારતના બધાય પ્રાંતના નાગરિકો કુરુક્ષેત્રમાં આવ્યા હતા. એમાં અક્રૂર, વસુદેવ, ઉગ્રસેન વગેરે વડીલ વૃદ્ધો તથા ગદ, પ્રદ્યુમ્ન, સાંબ વગેરે અન્ય યાદવો પણ પોતપોતાના કલ્યાણ માટે કુરુક્ષેત્રમાં આવ્યા છે. પ્રદ્યુમ્ન નંદન અનિરુદ્ધ અને યાદવોના સેનાપતિ કૃતવર્મા આ બે સુચંદ્ર, સુખ, સારણ વગેરેની સાથે નગરની રક્ષા માટે દ્વારકામાં રહ્યા. યદુવંશીઓ તેજસ્વી તો હતા જ, અને ગળામાં સોનાની માળા, દિવ્ય પુષ્પોના હાર, બહુ કિંમતી વસ્ત્રો, કવચ વગેરેથી સુસજ્જ હોવાના લીધે બહુ સુંદર લાગતા હતા. તીર્થયાત્રાના માર્ગ ઉપર દેવતાઓના વિમાન જેવા રથ, સમુદ્રની તરંગોની જેમ ચાલનારા ઘોડા, વાદળો જેવા વિશાળકાય અને ગર્જના કરતા હાથી, વિદ્યાધરો જેવા મનુષ્યો દ્વારા ઉપાડાતી પાલખીઓ ઉપર પોતાની પત્નીઓની સાથે આ પ્રમાણે શોભાયમાન થઈ ગયા હતા, જાણે સ્વર્ગના દેવતાઓ જ યાત્રા કરતા હોય ને એવું લાગતું હતું. મહાભાગ્યવાન યાદવોએ કુરુક્ષેત્રમાં પહોંચીને એકાગ્ર ચિત્તથી સંયમપૂર્વક સ્નાન કર્યું.
અને ગ્રહણના ઉપલક્ષ્યમાં નિશ્ચિત સમય સુધી ઉપવાસ કર્યો. તેમણે બ્રાહ્મણોને ગૌદાન કર્યું. એ ગાયોને સુંદર વસ્ત્ર, પુષ્પમાળાઓ અને સોનાની સાંકળો પહેરાવેલી હતી. ગ્રહણનો મોક્ષ થઈ ગયા પછી પરશુરામજીએ બનાવેલા કુંડમાં યાદવોએ વિધિપૂર્વક સ્નાન કર્યું અને સુપાત્ર બ્રાહ્મણોને સુંદર સુંદર પકવાન સાથે ભોજન કરાવ્યું. અને એમણે પોતાના મનમાં એવો સંકલ્પ કર્યો હતો કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં અમારી ભક્તિ થાવ. ભગવાન શ્રી કૃષ્ણ જ પોતાના આદર્શ અને ઈષ્ટદેવ માનનારા યાદવોએ બ્રાહ્મણોની અનુમતિ લઈને પોતે ભોજન કર્યું અને પછી ઘટાદાર અને ઠંડી છાયાવાળા વૃક્ષ નીચે પોતપોતાની ઈચ્છા પ્રમાણે ડેરા નાખીને બેસી ગયા. પરીક્ષિત, વિશ્રામ કર્યા પછી યાદવોએ ત્યાં આવેલા પોતાના મિત્ર રાજાઓ, મિત્રો અને સંબંધીઓને મળવા લાગ્યા છે, મળવા ગયા છે. ત્યાં મત્સ્ય, ઉશીનર, કૌશલ, વિદર્ભ, કુરુ, સૃંજય, કાંબોજ, કૈકઈ, મદ્ર, કુંતી, આનર્ત, કેરળ અને બીજા અનેક દેશના પોતાના પક્ષના તથા શત્રુ પક્ષના સેંકડો રાજાઓ આવેલા હતા. આ ઉપરાંત વ્રજમાંથી યાદવોના પરમ હિતૈષી બંધુ નંદબાબા વગેરે ગોપો અને ભગવાનના દર્શન માટે ચીરકાળથી આતુર ગોપીઓ હતી, એ પણ ત્યાં આવી છે. યાદવો આ બધાને જોવે છે અને એકબીજાના દર્શન, મિલન અને વાર્તાલાપથી બધાને બહુ આનંદ થયો છે. બધાને મળ્યા છે. બધાના હૃદય અને મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. બધા એકબીજાના ભુજામાં ભરાઈને હૃદયથી લગાડતા હતા. ત્યારે તેમના નેત્રોમાં અશ્રુઓ છલકાઈ ગયા હતા. પ્રેમના આવેગથી તેઓ બોલી શકતા નહોતા. એકબીજાને મળીને બધાય આનંદ સાગરમાં ડૂબી જઈને અન્યોન્ય સંદર્શન હર્ષરંહસા પ્રોત્ફુલ્લરુદકત્ર સરોરુહ શ્રિયઃ આશ્લેષ્ય ગાઢં નયને સ્ત્રવજલા ઋષ્યત્વચોરુદગિરો યરુર્મુદમ.
પુરુષોની જેમ સ્ત્રીઓ પણ એકબીજાને જોઈ અને પ્રેમ અને આનંદથી તરબોળ થઈ ગઈ હતી. તેઓ અત્યંત મિત્રતા અને મંદ મંદ હાસ્ય, પરમ પવિત્ર કટાક્ષ ભર્યા અવલોકન સાથે એકબીજાને આલિંગન આપવા લાગી છે. આ આલિંગન વખતે કુમકુમના લેપવાળા વક્ષસ્થળ સાથે આલિંગન દ્વારા બધાયના અત્યંત આનંદનો અનુભવ કરતા હતા. એમના નેત્રોમાં પ્રેમના અશ્રુ છલકાતા હતા. ઓછી વયના લોકો હતા એ વડીલ વૃદ્ધોને પ્રણામ કરે છે. વડીલ વૃદ્ધો એના પ્રણામનો સ્વીકાર કર્યો છે. એકબીજાનું સ્વાગત કરીને કુશળ મંગળ પૂછીને પછી શ્રી કૃષ્ણની મધુર લીલાઓ પરસ્પર કહેવા લાગ્યા, સાંભળવા લાગ્યા છે. પરીક્ષિત, કુંતી, વસુદેવ વગેરે પોતાના ભાઈ બહેનો, પોતાના એમના મિત્રો, માતા પિતા, ભત્રીજા અને ભગવાન શ્રી કૃષ્ણને જોઈને એમની સાથે વાતચીત કરીને પોતાનું દુઃખ ભૂલી ગયા. કુંતીજીએ વસુદેવજીને કીધું કે ભાઈ, ખરેખર હું તો બહુ મંદ ભાગ્યવાળી છું, મારી એક પણ ઈચ્છા પૂરી ન થઈ. તમારા જેવા સત્પુરુષ અને ભાઈ મારી આપત્તિના સમયે ખબર પણ ન લે, આનાથી વધારે બીજું દુઃખ શું હોઈ શકે? ભાઈ, વિધાતા જેનાથી વિપરીત થઈ જાય છે ને એને પોતાના સ્વજન સંબંધીઓ અને માતા પિતા, પુત્ર પણ ભૂલી જાય છે. એમાં તમારો કોઈ દોષ નથી. હું તો મંદ ભાગ્યવાળી છું. સુહૃદો જ્ઞાતાય પુત્રા ભ્રાતર પિતરાવપી નાનુસ્મરંતી સ્વજનમ યસ્ય દેવ મદક્ષિણમ. વસુદેવજી કે છે, અમારા ઉપર દોષ આરોપણ તમે ન કરો, અમને અલગ ન માનો. આ મનુષ્ય છે ને એ બધા દેવના રમકડા છે. આ સંપૂર્ણ લોક છે ઈશ્વરના વશમાં રહીને કર્મ કરે છે અને એનું ફળ ભોગવે છે. ઈશસ્ય હિ વશે લોક કુરુતે કાર્ય તે થવા. ઈશ્વરની જેવી ઈચ્છા હોય એ પ્રમાણે બધા કર્મ કરતા હોય છે. બેન, કંસ દ્વારા અમે ત્રાસેલા, લોકો અનેક દિશાઓમાં ભાગતા ફરતા હતા. અમે કંસથી ત્રાસ પામી ગયા હતા. હમણાં થોડાક દિવસ થયા, ઈશ્વર કૃપાથી અમે બધાએ ફરી પોતાનું સ્થાન પ્રાપ્ત કરી શક્યા છે. પરીક્ષિત, ત્યાં જેટલા પણ રાજા આવ્યા હતા ને, વસુદેવ, ઉગ્રસેન વગેરે યાદવોએ એનો ખૂબ ખૂબ સત્કાર કર્યો છે અને બધાય ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને પરમ આનંદ અને શાંતિનો અનુભવ કરવા લાગ્યા છે. પરીક્ષિત, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન વગેરે પુત્રોની સાથે ગાંધારી, પત્નીઓની સાથે યુધિષ્ઠિર, પાંડવો, કુંતી, સંજય, વિદુર, કૃપાચાર્ય, કુંતીભોજ, વિરાટ, ભીષ્મક મહારાજ, નગ્નજીત, પુરુજીત, દ્રુપદ, શલ્ય, ધૃષ્ટકેતુ, કાશી નરેશ, દમઘોષ બધાય આવ્યા છે. હવે એ બધાય બલરામજી અને કૃષ્ણ પાસેથી સારી રીતે સન્માન પ્રાપ્ત કરીને ખૂબ જ આનંદથી કૃષ્ણના સ્વજનો યાદવોની પ્રશંસા કરવા લાગ્યા. એ લોકોએ ખાસ કરીને ઉગ્રસેન સંબંધિત કરીને કે છે ઉગ્રસેનને કે હે ભોજરાજ ઉગ્રસેન, સાચું પૂછો તો આ જગતના મનુષ્યમાં તમારા લોકોનું જ જીવન સફળ છે. તમારું જીવન સફળ છે, ધન્ય છે, ધન્ય છે. કેમ કે જે શ્રી કૃષ્ણના દર્શન મોટા મોટા યોગીઓને દુર્લભ છે ને, તમે લોકો નિત્ય નિરંતર એની સાથે રહ્યો છો. અહો ભોજપતે યુયમ જન્મ ભાજો નૃણામિહ યત્પશ્યથા સત્કૃત કૃષ્ણં દુર્દર્શમપि યોગિનામ. વેદોએ બહુ આદરપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની કીર્તિનું ગાન કર્યું છે. એનું ચરણોદક, ગંગાજળ, એની વાણી, શાસ્ત્ર અને એની કીર્તિ આ જગતને પવિત્ર કરી રહી છે. અરે રે, કાળના પ્રભાવથી પોતાનું સત્વ ગુમાવી ચૂકેલી આ પૃથ્વી પોતાનું બીજ ગુમાવી ચૂકેલી છે. એ શ્રી કૃષ્ણના ચરણ કમળનો સ્પર્શ પામીને ઉત્તમ શક્તિ સંપાદન કરીને આપણા સર્વ મનોરથોને પૂર્ણ કરી રહી છે.
ઉગ્રસેનજી, તમારા લોકોનો શ્રી કૃષ્ણ સાથેનો વૈવાહિક અને ગોત્ર સંબંધ છે એટલું જ નહીં, તમે નિરંતર એના દર્શન અને સ્પર્શ કરતા રહ્યો છો, તેની સાથે હરો ફરો છો, વાત કરો છો, સુવો છો, બેસો છો, ખાવ છો, પીઓ છો. આમ તો તમે લોકો ગૃહસ્થ હોય અને અનેક ઝંઝટોથી વ્યસ્ત રહ્યો છો, અનેક ઝંઝટો છે તમને. ઝંઝટ છે એ નરકનો માર્ગ છે, પણ તમારા લોકોના ઘરમાં એ સર્વવ્યાપક વિષ્ણુ ભગવાન મૂર્તિમાન રૂપે નિવાસ કરે છે અને જેના દર્શન માત્રથી, એના દર્શન તમે કરી લ્યો તો સ્વર્ગ અને મોક્ષ સુધીની અભિલાષાઓ પણ રહેતી નથી. સ્વર્ગની અભિલાષા નો રહે ખાલી કૃષ્ણના દર્શન કરી તો. તદર્શન સ્પર્શનાનો પથ પ્રજલ્પ શય્યાસનાસન શયો નસપિંડબંધ યેષાં ગૃહે નીરયવર્ત્મનિ વર્તતામ વહ સ્વર્ગાપવર્ગ વિરમઃ સ્વયમાશ વિષ્ણુ. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, જ્યારે નંદ બાબાને એ વાતની ખબર પડી ને કે શ્રી કૃષ્ણ વગેરે યાદવો કુરુક્ષેત્રમાં આવ્યા છે, ત્યારે તેઓ ગોપીઓની સાથે, ગોપોની સાથે સાધન સામગ્રી ભરીને, ગાડામાં ભરી ભરીને પોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ બલરામ વગેરેના દર્શન કરવા માટે કુરુક્ષેત્રમાં આવ્યા છે. નંદ વગેરે ગોપને જોઈને બધા યાદવો ખૂબ જ આનંદિત થઈ ગયા, ઊભા થઈ ગયા, જાણે મરદામાં પ્રાણ આવી ગયા હોય ને એવી રીતે એકબીજાને મળવા માટે ઘણા દિવસથી આતુર હતા, એટલે એકબીજાને ખૂબ હૃદયના ભાવથી આલિંગન કરતા રહ્યા. હૃદય નંદજી વસુદેવજીને હૃદય મળે છે, હૃદય લગાડે છે. એમને એક એક કરીને બધી વાત યાદ આવે છે. કંસ કઈ રીતે એને સતાવતો હતો અને કઈ રીતે એણે પોતાના પુત્રને ગોકુળ લઈ જઈ અને નંદજીના ઘેર મૂકી દીધો હતો.
ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી માતા યશોદા અને પિતા નંદજીને દંડવત પ્રણામ કરીને ભેટી પડ્યા છે. બેની આંખમાં અશ્રુ આવી ગયા છે, કંઠ ભરાઈ ગયો, વાણી ગદગદ થઈ ગઈ છે, કંઈ પણ બોલી શકતા નથી. મહાભાગ્યશાળી યશોદાજી અને નંદબાબાએ બે પુત્રોને પોતાના ખોળામાં બેસાડ્યા છે. લાલા, મારા ખોળામાં બેસ. ભુજાઓથી ગાઢ આલિંગન આપ્યું છે. ઘણા દિવસથી ન મળવાનું દુઃખ હતું એ શાંત થઈ ગયું. રોહિણી અને દેવકીજી વ્રજેશ્વરી યશોદાજીને પ્રેમથી ભેટી પડ્યા છે. યશોદાજીએ એમની સાથે જે મિત્રતાનો વ્યવહાર કર્યો હતો એનું સ્મરણ કરીને એનું ગળું ભરાઈ ગયું. આજે યશોદાને કહેવા લાગ્યા છે, યશોદા રાણી, તમે અને વ્રજેશ્વર નંદજીએ અમારી સાથે જે મિત્રતાનો વ્યવહાર કર્યો છે ને એ ક્યારેય ભૂલી શકાય એવો નથી. એનો બદલો ઇન્દ્રની ઐશ્વર્ય પ્રાપ્ત કરીને કોઈ પણ રીતે ચૂકવી શકાય એમ નથી. નંદરાણી, એવું કોણ કૃતજ્ઞ છે જે આપના આ ઉપકારને ભૂલી જાય? જ્યારે બલરામ અને કૃષ્ણએ પોતાના મા બાપને જોયા પણ નહોતા અને વસુદેવજીએ અનામત રૂપે આ બેને તમારા બેની પાસે મૂકી દીધા, ત્યારે અમે બે આ બેનું એ રીતે રક્ષણ કર્યું, તમે બે આ બેનું એ રીતે રક્ષણ કર્યું કે જેમ પાપણ હોય આ બે આંખનું રક્ષણ કરે છે ને એવી રીતે તમે આનું રક્ષણ કર્યું છે. તમે જ આ લોકોનું લાલન પાલન કરીને મોટા કર્યા છે. એના કલ્યાણ માટે અનેક પ્રકારના ઉત્સવ કર્યા. સાચું પૂછો તો આ બેના મા બાપ તમે જ છો. તમારી દેખરેખમાં જ આ લોકોને કોઈ પણ પ્રકારની ઊની આંચ પણ ન આવી. આ બેને હંમેશા નિર્ભયતાથી તમે રાખ્યા અને નિર્ભયતાથી રહ્યા. ખરેખર સજ્જનો માટે કોઈ પરાયું હોતું જ નથી. જે સજ્જન હોય ને એને કોઈ પરાયું ન હોય, બધાય પોતાના જ છે. નંદજી, નંદરાણીજી, ખરેખર તમે લોકો પરમ સંત છો.
શ્રી શુકદેવજી કહે છે કે પરીક્ષિત, હું કહી ચૂક્યો છું કે ગોપીઓના પરમ પ્રિયતમ જીવન સર્વસ્વ શ્રી કૃષ્ણ જ હતા. જ્યારે શ્રી કૃષ્ણના દર્શન કરતા એની આંખ બંધ થઈ જતી ત્યારે એ પાપણને ભાંડતી. પાપણ બનાવી કોને? પાપણ બનાવનારને ભાંડતી. એ જ પ્રેમ મૂર્તિ ગોપીઓને આજે ઘણા દિવસ પછી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. એના મનમાં આ માટે કેટલી લાલસા હતી કે ભગવાનના દર્શન થાય, ભગવાનના દર્શન થાય. એનું અનુમાન થઈ શકે એમ નથી. એમણે નેત્રોના રસ્તે પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણને હૃદયમાં લઈ જઈ આંખથી હૃદયમાં ભગવાનને ઉતાર્યા અને ગાઢ આલિંગન કર્યું છે. મનમાં જ આલિંગન કરતા તલ્લીન થઈ ગઈ છે. ક્યાં સુધી કહું પરીક્ષિત, ઈ એવા ભાવને પ્રાપ્ત થઈ ગઈ કે જે નિત્ય નિરંતર આભાસ કરનારા યોગીઓ માટે પણ દુર્લભ છે, અત્યંત દુર્લભ છે. ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે ગોપીઓ મારી સાથે તદાત્મ ભાવે એક થઈ ગઈ છે. ત્યારે તેઓ એકાંતમાં એની પાસે ગયા, ગોપીઓને હૃદય લગાડી અને ક્ષેમ કુશળ મંગળ પૂછીને મંદ સ્મિતપૂર્વક કહેવા લાગ્યા છે, સખીઓ, અમે બંધુજનોના કામ કરવા માટે વ્રજથી બહાર નીકળી આવ્યા અને આ પ્રમાણે તમારા જેવી પ્રેમિકાઓને છોડીને અમે શત્રુઓના વિનાશના કામમાં રોકાઈ ગયા. ઘણા દિવસ વીતી ગયા. હવે કૃષ્ણ બોલે છો, લીલા કેવી કરે છે? પાછા પૂછે છે કે અમે કામમાં રોકાઈ ગયા, શું તમે અમને કોઈ દિવસ યાદ કરો છો? મારી પ્રિય ગોપીઓ, ક્યાંક તમારા મનમાં એવી શંકા તો આવી નથી ને કે હું અકૃતજ્ઞ છું અને એવું સમજીને તમે લોકોએ અમારા ઉપર ખોટું લગાડ્યું હોય? ખરેખર ભગવાન જ પ્રાણીઓના સંયોગ અને વિયોગનું કારણ છે. બધાય ભગવાન આપણો સંયોગ કરાવે છે અને ભગવાન જ આપણો વિયોગ કરાવે છે.
જેમ વાયુ છે એ વાદળોના સમૂહને, ઘાસને, રૂને અને ધૂળના રજકણને એકબીજા સાથે જોડે છે અને વિખૂટાઈ કરે છે, એમ સમસ્ત પદાર્થોના નિર્માતા ભગવાન પ્રાણીઓને એકબીજાની સાથે જોડી અને વિખૂટા પાડે છે. સખીઓ, એ મોટા સૌભાગ્યની વાત છે કે તમને બધાને મારો એ પ્રેમ પ્રાપ્ત થઈ ચૂક્યો છે, જે મારી પ્રાપ્તિ કરાવે છે. કેમ કે મારા પ્રતિ કરેલી પ્રેમ ભક્તિ પ્રાણીઓને અમૃત તત્વ આપી દે, પરમ આનંદ ધામ આપી દે. પ્રદાન કરવામાં સમર્થ એવી ભક્તિ, પ્રેમ ભક્તિ તમે પ્રાપ્ત કરી લીધી છે. પ્રિય ગોપીઓ, જેમ ઘટ પટ વગેરે જેટલા પણ ભૌતિક પદાર્થ છે ને, એના આદિ, મધ્ય અને અંતમાં, અંદર, બહાર, ભીતર, અંતમાં અને મૂળ કારણ પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ એ જ ઓતપ્રોત થઈ રહ્યું છે. મયી ભક્તિર્હિ ભૂતાનામ અમૃતત્વાય કલ્પતે દિષ્ટયા યદાસીન્મત્સ્નેહો ભવતિ નામ મદાપનઃ. અહં હિ સર્વભૂતાનામ આદિરંતો અનંતરમ બહિઃ ભૌતિકાનાં યથાખમ વાર્ભુવાયુ જ્યોતિરંગના. જેમ ઘટ પટ વગેરે જેટલા પણ ભૌતિક પદાર્થ છે એના આદિ, મધ્ય, અંત, બાર, અંદર, ભીતર, એનું મૂળ કારણ પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ એ જ ઓતપ્રોત થઈ રહ્યું છે. અને જેટલા પદાર્થ છે ને એના આદિ, અંત અને મધ્યમાં, અંદર ને બહાર હું જ છું.
આ પ્રમાણે બીજા બધા પ્રાણીઓના શરીરમાં આ જ પાંચ ભૂત કારણ રૂપે સ્થિત રહેલા છે અને આત્મા ભોગતા રૂપે અથવા જીવ રૂપે રહેલો છે. પણ હું આ બંનેથી પર અવિનાશી છું, પર છું, આ બેથી પર છું. આ બે મારી અંદર પ્રતીત થઈ રહ્યા છે. તમે એવો અનુભવ કરો. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણએ આવી રીતે ગોપીઓને અધ્યાત્મ જ્ઞાનનો ઉપદેશ આપ્યો. એ ઉપદેશ વારંવાર સ્મરણ કરવાથી ગોપીઓનો જીવ ભાવ લિંગ શરીર નષ્ટ થઈ ગયો. લિંગ શરીર નષ્ટ થઈ જાય, ભગવાન સાથે એકાકાર બની ગઈ છે. ભગવાનને જ સદાય સર્વદા માટે પ્રાપ્ત થઈ ગઈ. તેમણે કીધું કે હે કમલનાભ, અગાધ જ્ઞાનવાળા યોગેશ્વરો પોતાના હૃદય કમળમાં આપના ચરણ કમળનું ચિંતન કરતા રહે છે. જે લોકો ભવકૂપમાં પડેલા છે એમને એમાંથી કાઢવા માટે આપના ચરણ કમળ જ એકમાત્ર અવલંબન છે, બીજું કાંઈ એની પાસે આધાર નથી. પ્રભુ, આપ એવી કૃપા કરો કે આપના ઈ ચરણ કમળ ઘર ગૃહસ્થીનું કામ કરતા રહેવા છતાંય નિરંતર અમારા હૃદયમાં બિરાજેલા રહીએ. અમે એક ક્ષણ માટે પણ એને ન ભૂલી. હે પ્રભુ, અમારા ઉપર તમે કૃપા કરો. અમારું ધ્યાન હૃદયમાં તમારા ચરણ કમળનું ચિંતન કરતું રહીએ. આહુશ્ચ તે નલિનાનાભ પદારવિંદમ આહુશ્ચ તે નલિનનાભ પદારવિંદમ યોગેશ્વરે હૃદિ વિચિન્ત્યમગાધ બોધે સંસારકૂપપતિતો તરણાવલંબમ ગેહં જુષામપી મનસ્યુદિદાત સદા. અમારા હૃદયમાં રહેલા આપના ચરણ કમળનું અમે કાયમ માટે ચિંતન કરી એવું અમારા ઉપર કરી દો. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંધે ઉત્તરાર્ધે વૃષ્ણિ ગોપસંગમો નામ દ્વયશીતિતમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.